ભય બંધ ના ઠેકાણા નો હગામ ઠેકાણા નો જાય આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે એનું નામ જ જીવન છે અમુક અમુક તમે જુઓ ને તમે જુઓ આખી દુનિયા માણસ રખડે ને ખેર્યા જાય તો એનો થાક ઉતરી જાય નો સાયકલ ઓછા જાય બાર નો થાક તમે બે દી પાંચ દી આઠ દી પંદર દી ચાર ધામ ની જાત્રા બે મહિને કર્યા હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ પણ કર્યા બાપુ જોગ બેઠી હોય આમ તો ઘર હાફરે ઘર નો થાક છે ઉતારવા જાઓ સારું માણા હોય ને બાપુ

શું આમાં કરવાનું એક બે ભાઈબંધ હતા ને બે ભાઈબંધ રોજ આમ તલાવની પાડે બે કાંઈ ધંધો કઈ કરે નહીં અને ટાઈમ થાય તો ઘરે આવીને ખાઈ આ ખાઈ લે નાહી લેન કપડા વ્યા જાય એટલે ઘરે પછી મા બાપને બધા હોય ઘરના એટલે ડખા થાય એ પેલા તમે જુવાન આખા આંટા મારો અમારે કામ કરવું તમે એક કામ નથી કરતા આવું હોય કઈક ધંધો કરો ધંધો કરો

બે બનાવી બનાવેલી નોટ ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી પણ સિક્કો જોતો નથી આ પંદર નો સિક્કો લાગ્યો ઈ કે કાંઈ વાંધો નઈ ગામડા ગામડા માં નાની નાની દુકાનો બાપા બેઠા ડોસમાં બેઠા નાનું એવું ગામ હતું ને ત્યાં ગયા એ કે બાપા છાપા દુકાન બાપા એક હતા આપશો એ કે આ લાવો ને આપું પંદર ની નોટ આપીને બાપા સકરી ખાઈ ગયા એટલે પંદર ની નોટ એ કે હમણાં જ બહાર પડી તમને ખબર નથી કે પણ મારા છોકરા રોજ શહેર માં જાય કોઈ બોલ્યું નહીં ખાનું ખોલી ને હાથ હાથ ની બેકરા ને એપી દા છોકરા સક્રિય ખાઈ ગયા કે બાપા કે હા કે હાથ હાથ ની પડી કે મેં નાખ્યું ની નથી લાગતું બુથિ ના ગાળિયા નામ આમ જ મથે છે બધા આ તો કરી ને તારે ખબર પડે કે પણ બાપુ ચોખા દિલ રાખીને ને બાપુ કોક ધંધો કરતા હોય ને એમાં વ્યવસ્થ અમારા સુરેન્દ્રનગર એક મિલ હતી ને મિલ આમ કાયમ હતા બધા બાપુ નકરા હું એવો યાદ એટલે કીધું આમ નો હાલે અમે બધા મિલ નો હાલે એ કઈ છૂટા બુટા નો કરીએ કે બાપુ મિલ આખું ખોજી ને કાઢી નાખ્યું બોલો અને બધા કારસિંગ ની લારીઓ લઈ લે બજારમાં વેસવા મીડાય એટલે તમને પૈસા આપે છે તમને કાયમી બનાવ્યા છે એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા તેને ઓછીકા કરીને હોવાનું જ તે પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે તમે હોય કે હું હોય કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જ્યારે આવે તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બેને ઝાપડું મારી શકો શું કામ તમારો સમય છે

તેથી ગાંડી બાપુ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો શું કામ સમય વિયો એમ સમય ક્યારે વિયો જાય ને તમને સમય મળ્યો હોય તો હાચવી લેજો કોક ને ઉપયોગ ન થાય કઈ નઈ પણ નડતા તો નહીં જ નડશો ને તો ઓલા ખબર પડશે કે બેટા મારા તને સમય આપ્યો છે અમુક અમુક પૈસાવાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી આપણે કદાચ અહીંયા ગયા હોય ને આપણને એમ કે હાલત દૂધ ની કોથળી લેતો હોય એટલે ભાઈ મેં તો તારા મહેમાન છે દૂધ ની દીકરા ભાઈ આ તો શું એમ કે આપડી પાસે મામૂલી અમીરી છે ને અહીંયા ગરીબી સર એક લખી લેજો આપણો દીકરો હોય આપણો ભાઈ હોય કરોડપતિ હોય એટલે આપણે અહીંયા જાતા આપણને શરમ આવે અમીરી છે અહીંયા ગરીબી શરમાય

કૃષ્ણ પરમાત્માને સુદામો મળ્યા પછી બાપુ અખિલ પ્રમાણનો માલિક રોવે સુદા સુદા ક્યાં હતો મારા બાપ અટાણ સુધી તું ક્યાં હતો પણ કૃષ્ણ પરમાત્માય ભૂલી ગયા હતા કારણ કે અહીંયા હોનાની દ્વારકાની અમીરી મળી ગઈ ઓલાને ખાવા ધાન નહોતું પૈસાનો પાવર જેવો છે હારા હારા ભૂલી જાય પછી તો મને સુદામા અહીંયા ગયા પછી બધુંય આપ્યું ને બધુંય કર્યું પણ અહીંયા ગયા પછી અહીંયા સંભાઈ નથી લીધી

નરસિંહ મેતન કોણ નીડ્યું એની ના પાંડવોને કોણ નીડ્યા એના ભયું પછી જ ઇતિહાસ થયા એટલે આપણા આ બધા પીરિયડ માંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું આ બધા અનુભવ મને થયા છે ચારે બાજુ થી બટા જટી બોલી ને તેથી બાપુ કોઈ નહોતું ધણી થતું મારે ત્રણ દીકરા છે દીકરાના લગ્ન લગન નતા કર્યા અમે બે માણા હતા ને બાપુ બહેરું બીમાર પડ્યું બાપુ રોટલો કોઈ કરી ન દેતું અમારું આખું જબરજસ્ત કુટુંબ છે હગા નો થાય ને અને ધરતી જેથી મારા કરે તેથી મારો નાશ તમારી આંગળી ચાલે પણ તમે જો ચોખા હોય તો તમે શુદ્ધ હોય તો મેં ખટારો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો

અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે તો મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું ગામ શું ઓળખે ભલા માણસ આપણા કુતરા હોત ખબર પડે કે મારો ધણી આવ્યો બાકી તમે આવો એટલે કુતરું જાગી જાય જાગી નામ જોવે કે આ તો લુખે છે આને ભટકું રોટલોય નથી લાગ્યો શું પોસડી પટપટાવી હોય એને ખબર પડે છે રામ

અરે માણસ નો અવતાર બાપુ છે ને એક ઘડી આધી એ ઘડી માણસ ને પાંચ તત્વ આપ્યા એમ કે પાંચ તત્વ નથી ઢોર ને પક્ષી ને ઈયળ ને મચ્છર ને માખ ને એ બધાને પાંચ નથી બધાને ઓછા વધુ છે માણ ને જ પાંચ આપ્યા પાંચ હું કામ આપ્યા દુનિયાના બુસ મારવા ભક્તિ કરવા માણસ એક જ ભજન કરી શકે આ કુજરા કાગડા ભેંસું ફુંડડા કોઈ ભજન કરી શકે માણસ એક જ ભજન કરી શકે તો માણસ એક જ કુથિના ગાળિયા થયા બોલો બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર નો ખાવા દે જાનવર પૂજાય હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સત્તા ધારમાં પાડો પૂજાય જમરાળામાં ભેંસ પૂજાય

કાંક બાપુ ને લખવું પડે મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેદી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય આપણી નાયત નો ન હોય આપણા ગામ નો ન હોય આપણો હગો ન હોય પણ તોય બાપુ માણા વ્યો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે ઘરે માણા જેવો માણા વ્યો ગયો શું આ એક આવન જાવન છે આમાં કઈ લાવ્યા નથી લઈ ગયા નથી બાપુ તોય સો રૂપિયા હતું માણા માણા નું ખૂન કરી નાખે બોલ

ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ એ તો પેટ વસ્તુ બાબુ ભગવાન એવી બનાવી છે કે હારા હારા ને મગવે થી માંડી અને ચોરાસી યોની કે છે ને એમાં પૈસા હાટુ ને માયા હાટુ બસોડા ભરતો હોય તો માણા એક જ કોઈ જીવને બાબુ પૈસાની માયાની જરૂર હોય તો મને ગયો અને કોઈ જીવ ભીખો રહેતો હોય તો મને ગયો અને માળાનું ભરાતું હોય મને ગયું તમે જોવો તો ખરા તમે જો પંખી હોય કે ઢોરા હોય કોઈ થી કોઈએ કીધું અમારી હાળી થાય છે ના અમારા હાથું છે ના અમારા હાર છે ના અમારા કાકા છોકરો છે આ કાંઈ લાભશે લોહી છે હે કોઈ ઢોરામાં તમે હું સાંભળ્યું ગાયું ભેગી થઈ હોય કે અમારી માસી દીકરી છે ને અમારી હાળી છે ને કોઈ દી કઈ હાંભળ્યું કોઈ દી હું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો હોય એવું સાંભળ્યું કોઈ ને કઈ છે જ નહીં ભલે એ ઈ કે એનું કરે ને મારે મારું કરવું પંખી હોય ને પંખીના ના બાપુ આમ ચાંચ લઈ આવીને દાણા ખવડાવે એ પંખીનું નું હોય ને એ બચ્ચા મોટું કરે એને ઉડતા શીખડાવે એ પાંખો આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે કોઈ કોઈનું કુટુંબ ભાડ્યું કે આવડા દ કબૂતરા આવડા એક કુટુંબના છે કે પંદર કાગડા એક કુટુંબના છે ભાડ્યા છે હા કે હન મારું નાથ બધા આ આપણે બોથોડા લેવા માંથી ઊંચા નથી આવતા હું તો આમ હા જે વાળું પાણી કઈ નીકળું ને કુતરા બજારમાં માં હોય ને

માયા હુદી ગોઠડી વજર ના ગાળા હાંગા આમાં હલવાણા કઈ ચડ્યા કઈ પાળા તમને મને એક આ માયા વળગી છે ને ઈદ નડે એ માયાનો એક દાખલો તમને આપી પછી મારી વાણી વિરામ આપું પછી આપડે સાંભળી પછી તમારી જેવી મોજ હશે માયા ગોઠડી વજર ના ગાળા હાંગા બાપુ હલવાણા કઈ ચડ્યા ને કઈ પાળા કોઈ પણ સાખી હોય કોઈ પણ ભજન હોય કોઈ પણ ધુઓ હોય કોઈ પણ લોકગીત હોય ને બાપુ વાત પડી હોય વાત વગેરે બાપુ કોઈ દી બને એક આપણું લોકગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોક માં ઘાયલ ચાંદો ઉગ્યો ચોક માં હરણો આત્મિ હલાર શેર માં એટલે માથે બાપુ આપણું સાપરૂ ધોરું થઈ જાય ને ઈ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો અને આ નંબર બુંબર આવી ગયો ને કે હવે હરણો આત્મિ ગઈ હવે હેઠા બેહો જાપે તારી ઝૂપડી ઘાયલ જાપે માણીયું

અને તેથી ચાંદી ના સિક્કા નો જમાનો ચાંદી નાની સિક્કા બી જમાયમાં પેલા ઘરે પહોંચી ગયો ઉતાવળા ઉતાવળા નીકળ્યા રસ્તામાં નેરિયા જેવો રસ્તો આવે ઊંડો રસ્તો આવે બે બાજુ આમ બંધ એની માથે વાડ્યું અને બે ખેતરમાં જેવો ઊંડો રસ્તો ને એમાં ઉંતર્યા સામે થી એક રીસ ઉતર્યું હવે રીંસ આવ્યું ને રીસ આમથી આવ્યું ને તો રીસને એમ થયું માર્યું માણાકો ઘાયલો માણા નો બાપુ ભરો જાનવરે નથી કરતું સિંહ જેવું જનાવરો હોય ને તો એક વખત તો આખું મ્યુઝાય કે માણાનો ભરો નહીં ક્યારે શું કરે એટલે સિંહ અહીંયા રીસ અહીં ઉભું રહી ગયું વાણીઓ અહીં ઉભો રહી ગયો ખરું રીસ આવે છે જવું ક્યાં રસ્તો હાકડો કરું પણ બે થોડી થોડી હિંમત કરી એને એમ થયું કે આન પાથી કોરમાંથી હરવરો હું નીકળી જઉ વાણિયાને એમ થયું કોરમાંથી હરવરો હું નીકળી જઉ બે બાપુ ધીરા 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 ડગલા ભરીને બે આયવાન પાએ પાએ વાણીએ રેસામ હમજુર રેસએ વાણીએ હમજુર તો બેય બી ગયા વાણીએ રેસના કાન પકડી લીધા

અને બાપુ નજીક આવીને જોયું તો ખરેખર પૈસા પડે ફેડેલા જ હતા કે બાપુ કે અમારે ગામની સીમનું છે ને તું શુંનો કનખેરા ઈ કે તો બાપુ આયળો ના તમે વાહ બાપુ ખોળેથી ઉતરી અને શેઠે પકડાઈ દીધા એ કે બાપુ મારા ખેરેલા છે એ મને લઈ લેવા દે ઈ કે ઉપાડું પાળ જટ લઈ લે પછી વાણીઓ ભાગ્યો હોય છે બાપુ પીડ્યા બાપુ શું કરે વાણી મારા દીકરા કે મને ધંધે લગેલો પણ આમાં તમને એટલી ભાન નથી કે રેસડા ને ખંઈ ખીરે પૈસા ખર્તા હોય તો દુનિયા રેસડા ગોતી ગોતી ખેડ નહી એટલે કીધું માયા ઉધિયા ગોઠડી વજર ગાળા હાંગા બાપુ આમાં હલવાના કઈક સેડ્યા ને કઈક પાળા તમે હું એમાં આવામાં છે હલવાઈ ગયા એવું નથી લાગતું ઘણા બાપુ ગરી ગયા જેવા રેસડા ચાલી ચાલી કહેવાનો મારો મિનિંગ છે કે સમજ્યા વગી ના કાન નો પકડી લેવાય એને એમ કેવાય કે તું જાણ ને પૈસા ને રેસ ને તું અમે જાય છે અમારા કામે તું તારા હોય તું લઈ જાય પણ આ તો એમ જગ્યા

તમે જોવો તો ઘરે આમ ધરતી આમ હિલોળો માર્યો અને કદાચ ગલોટીઓ ખસી હોત તો શું કરવાના હતા તેથી આપણે બધાય આમ તમે જોવો તો અમારે ત્યાં બધા ખરાબ ઉપરે ધોઈ નું બોલતા હતા શ્રી રામ જય રામ મેં કહું બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મનાણા છો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા પણ આમ કે આ માસ્કો મેળવ્યો તો એક ને રાત દિન ખાવા માંડ્યા આપણે એમ તે ઘરું આ કોને સમાધાન કર્યું પેલી એમ થતું હતું આખી જગત સુધરી જાય નવા કોટા ફૂટે હોય નથી લાગતું અને જો સુધરી ગયો તો કોરોના નો આવત અને કોરોના આવ્યો ને તારે તમે જુઓ તો બટા જટી બોલે બીડીયું ના ઠૂઠા નો રવા દીધા છે ઠૂઠા તમે જુઓ રેલના ના પાટે ઠૂઠું નો જડે ક્યાંય હડેલા હડેલો માલ હતો ને ઓલી ઓલી પાન કિંગો ને મીરાજ ને આન તેને બધું નાખી દેવાનો અધૂર એ ખાઈ ગયા બોલો આપણે એમ થાય કે આમ તો જોવા માણસ જેટલું ભખડી રાજકોટ માં બાપુ એ બોલે તમાકુ એક ભાઈ છોડતો તો ને બીજો ભાઈ સામે મે તો નહીં કે બે દાણા દે ને એ કે ના હો બાપુ ખૂન કઈ નાખ્યું આ તમને સતી હકીકત ની વાત કરું તમે જોવો તો ખરા માણસ જેટલો વિચિત્ર થઈ ગયો